નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કણઝટ ગામે છેલ્લા બે મહિનાથી આતંક મચાવનાર કપિરાજ પાંજરે પુરાયા છે. મળતી માહિતી મુજબ પાદરા તાલુકાના કણઝટ ગામમાં છેલ્લા બે મહિનાથી એક કપિરાજ આતંક મચાવ્યો હતો. ગામના લોકોને બચકા ભર્યા હતા, જેથી ગ્રામજનોમાં ભારે ડરનો માહોલ ફેલાયો હતો. ગ્રામજનોએ કપિરાજને પકડવા પ્રાણી જીવરક્ષક સંસ્થાનો સંપર્ક કર્યો હતો. તેમ ત્યારે પ્રાણી જીવરક્ષક સંસ્થાના પ્રવીણ મહારાજ અને તેમની ટીમ સંજય રાજ, સચિન, વન વિભાગની ટીમ કરજણ કણઝટ ગામે પહોંચી હતી અને આતંક મચાવનાર કપિરાજને સહી સલામત રીતે પકડીને પાદરા વન વિભાગ ખાતે લાવવામાં આવ્યો હતો.
શું નામ છે તમારું?
સુમિત્રાબેન હતી.
તમે શું કરવા ચડ્યા હતા ધાબા પર?
હું લાકડો પાડવા ચડી હતી, પાછળથી આવ્યો ને એવો જ મને મારા પગ જ ઝાલી લીધો.
હમ.
મને ખબર જ નથી કે વાંદરો છે એવું.
એવું.
અને ઝાલીને મને ગબડાઈ પાડી.
બરાબર છે.
પાડી દીધી હતી મને. પછી છૂટ્યો ના, પછી મેં એને કસકસાઈને છે ને એનું માથું ઝાલી લીધું અને પછી મેં એને વછોડ્યો એને, તારે છૂટ્યો.
બરાબર છે. હમ હમ. ઓકે. બરાબર છે. ઓકે, કંઈ વાંધો નહીં.